સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે હું શિવપુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય 40 અને 41 વાંચીશ અને આ અધ્યાયમાં અર્જુન અને શિવદૂતનો વાર્તાલાપ, કિરાત વેશધારી શિવજીની સાથે અર્જુનનું યુદ્ધ થવું, શિવજીને ઓળખવા પર અર્જુન દ્વારા શિવસ્તુતિ, શિવજીનું અર્જુનને વરદાન આપીને અંતર્ધ્યાન થવું, અર્જુનનું આશ્રમમાં પાછા ફરવું અને ભાઈઓને મળવું તથા શ્રી કૃષ્ણનું અર્જુનને મળવા ત્યાં પધારવું તેના વિશે વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. નંદીશ્વરજી કહે છે, હે મહાજ્ઞાની સનતકુમારજી, હવે પરમાત્મા શિવની એ લીલા સાંભળો જે ભક્તવત્સલતાથી યુક્ત તથા એમની દ્રઢતાથી ભરેલી છે. તદનંતર શિવજીએ એ બાણને લાવવા માટે તરત જ એક પોતાના અનુચરને મોકલ્યો. પેલી બાજુ અર્જુન પણ બાણ લેવા ત્યાં આવ્યા. આ રીતે એક જ સમયે રુદ્ર અનુચર અને અર્જુન બંને બાણ ઉઠાવવા માટે ત્યાં પહોંચ્યા. ત્યારે અર્જુને એને ડરાવી અને ધમકાવીને પોતાનું બાણ ઉઠાવી લીધું. આ જોઈને અનુચરે કહ્યું, હે ઋષિ સત્તમ, આપ શા માટે આ બાણ લઈ રહ્યા છો? એ તો અમારું સહાયક છે, એને છોડી દો. ભીલરાજના અનુચરનું આવું કહેવાથી મુનિશ્રેષ્ઠ અર્જુને શંકરજીનું સ્મરણ કર્યું અને અર્જુન બોલ્યા, હે વનેચર, તું મોટો મૂર્ખ છે. તું વગર જાણીએ સમજીએ શું બકબક કરે છે? આ બાણને તો મેં હમણાં હમણાં છોડ્યું છે, પછી એ તારું કેવી રીતે કહી શકાય? એની ધાર અને આગલા પીછા પર મારું જ નામ અંકિત છે, પછી એ તારું કેવી રીતે થઈ ગયું? ઠીક છે, તારો કુટિલ સ્વભાવ છૂટવો કઠણ છે. નંદીશ્વરજી કહે છે, હે મુને, અર્જુનનું આ કથન સાંભળીને ભીલરૂપી ગણેશ્વરને હસવું આવ્યું. ત્યારે તે ઋષિરૂપે વર્તમાન અર્જુનને આમ ઉત્તર આપતા બોલ્યા, રે તાપસ, સાંભળ. જણાય છે કે તું તપસ્યા નથી કરી રહ્યો, કેવળ તારો વેશ તપસ્વીનો છે. કેમ કે સાચો તપસ્વી છળ કપટ કરતો નથી. ભલા જે મનુષ્ય તપસ્યામાં નિરત હશે એ કેવી રીતે મિથ્યા ભાષણ કરશે, કેવી રીતે છલ કરશે? અરે, તું મને એકલો ન જાણતો. તને જ્ઞાત હોવું જોઈએ કે હું એક સેનાનો અધિપતિ છું. અમારા સ્વામી ઘણા બધા વનચારી ભીલો સાથે ત્યાં બેઠા છે. તે વિગ્રહ અને અનુગ્રહ કરવામાં સર્વથા સમર્થ છે. આ બાણ જેને તે હમણાં ઉચક્યું છે તે એમનું જ છે. આ બાણ ક્યારેય તારી પાસે ટકી નહીં શકે. હે તાપસ, તું શા માટે તારી તપસ્યાનું ફળ નષ્ટ કરવા ચાહે છે? મેં તો એવું સાંભળી રાખ્યું છે કે ચોરી કરવાથી, છલ કપટપૂર્વક કોઈને કષ્ટ પહોંચાડવાથી, વિસ્મય કરવાથી તથા અન્યનો ત્યાગ કરવાથી પ્રાણીનું તપ ક્ષીણ થઈ જાય છે.
આ બિલકુલ સત્ય છે. આવી દશામાં તને હવે તપનું ફળ કેવી રીતે પ્રાપ્ત થશે? એ બાણને લઈ લેવાથી તું તપથી ચ્યુત તથા કૃતઘ્ન થઈ જઈશ, કેમ કે નિશ્ચય જ આ મારા સ્વામીનું બાણ છે અને તારી રક્ષા માટે જ એમણે એને છોડ્યું હતું. આ બાણથી તો એમણે શત્રુને મારી જ દીધો અને પછી બાણને પણ સુરક્ષિત રાખ્યું. તું તો મહાન કૃતઘ્ન તથા તપસ્યામાં અમંગલ કરનારો છે. જ્યારે તું સત્ય નથી બોલી રહ્યો ત્યારે પછી આ તપથી સિદ્ધિની અભિલાષા કેવી રીતે કરી શકાય? અથવા જો તારે બાણનું જ પ્રયોજન હોય તો મારા સ્વામી પાસે માગી લે. તે સ્વયં આ પ્રકારના ઘણા બધા બાણ તને આપી શકે છે. મારા સ્વામી આજ અહીં વર્તમાન છે, તું એમની પાસે કેમ નથી યાચના કરતો? તું જો ઉપકારનો પરિત્યાગ કરીને અપકાર કરવા ચાહે છે તથા હમણાં હમણાં કરી રહ્યો છે તે તારે માટે ઉચિત નથી. તું ચપળતા છોડી દે. આ ઉપર કુપિત થઈને અર્જુને એને કેટ કેટલીય વાતો કહી. બંનેમાં મોટો વિવાદ થયો. અંતમાં અર્જુને કહ્યું, હે વનચારી ભીલ, તું મારી મૂળ સારવાત સાંભળી લે. જે સમયે તારો સ્વામી આવશે એ સમયે હું એને એના ફળ ચખાડીશ. તારી સાથે યુદ્ધ કરવું તો મને શોભતું નથી, તેથી હું તો તારા સ્વામી સાથે જ લડી લઈશ, સામનો કરીશ, કેમ કે સિંહ અને શિયાળનું યુદ્ધ ઉપહાસાસ્પદ માનવામાં આવે છે. હે ભીલ, તે મારી વાત સાંભળી જ લીધી છે. હવે તું મારા મહાન બળને પણ જોઈશ. જા, તારા સ્વામી પાસે પાછો જતો રહે અથવા જેવી રીતે ઈચ્છા હોય એવું કર. નંદીશ્વરજી કહે છે, હે મુને, અર્જુનના આમ કહેવા પર તે ભીલ જ્યાં શિવાવતાર કિરાત બિરાજમાન હતા ત્યાં ગયા અને એ ભીલરાજને અર્જુનના બધા વચન વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યા. એની વાત સાંભળીને એ કિરાતેશ્વરને મહાન હર્ષ થયો. ત્યારે ભીલ રૂપધારી ભગવાન શંકર પોતાની સેના સાથે ત્યાં ગયા. પેલી બાજુ પાંડુપુત્ર અર્જુને પણ એ સેના જોઈ ત્યારે તે પણ ધનુષબાણ લઈને સામે આવીને દ્રઢતાપૂર્વક ઊભો રહ્યો. તદનંતર કિરાતે પુનઃ એ દૂત મોકલ્યો અને એના દ્વારા ભરતવંશીય મહાત્મા અર્જુનને આમ કહેવડાવ્યું. કિરાતે કહ્યું, હે તપસ્વીન, જરા આ સેનાની તરફ દ્રષ્ટિપાત તો કરો. અરે, હવે તમે બાણ છોડીને જલ્દીથી ભાગી જાઓ. શા માટે તમે આ સમયે એક સામાન્ય કામ માટે પ્રાણ ગુમાવવા ચાહો છો? તમારા ભાઈઓ દુઃખથી પીડિત છે, સ્ત્રી તો એમના કરતાં પણ વધારે દુઃખી છે. મારો તો એવો વિચાર છે કે આવું કરવાથી પૃથ્વી પણ તમારા હાથમાંથી ચાલી જશે. નંદીશ્વરજી કહે છે, હે મુને, જ્યારે અર્જુનની બધી રીતે રક્ષા કરવા માટે કિરાત રૂપધારી પરમેશ્વર શંભુએ એની ભક્તિની દ્રઢતાની પરીક્ષા નિમિત્તે આ વાત કહી, ત્યારે તે દૂત એ જ સમયે અર્જુનની પાસે પહોંચ્યો અને એને આખો વૃત્તાંત વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યો. એની વાત સાંભળીને અર્જુને એ આવેલા દૂતને પુનઃ કહ્યું, હે દૂત, તું જઈને તારા સેનાપતિને કહે કે તમારા કથન અનુસાર કરવાથી બધી વાતો વિપરીત થઈ જશે. જો હું તમને પોતાનું બાણ આપી દઉં તો નિઃસંદેહ પોતાના કુળને દૂષિત કરનારો સિદ્ધ થઈશ.
એટલા માટે ભલેને મારા ભાઈ દુઃખાર્ત થઈ જાય તથા મારી બધી વિદ્યાઓ નિષ્ફળ થઈ જાય, પરંતુ તમે આવો તો ખરા. મેં એવું ક્યારે નથી સાંભળ્યું કે ક્યાંય સિંહ શિયાળથી ડરી ગયો હોય. આ જ પ્રકારે રાજા ક્યારેય પણ વનેચરથી ભયભીત ન થઈ શકે. નંદીશ્વરજી કહે છે, હે મુને, અર્જુનનું આવું કહેવાથી તે દૂત પુનઃ પોતાના સ્વામી પાસે પાછો આવ્યો અને અર્જુને કહેલી બધી વાત એમની સાથે વિશેષ રૂપે નિવેદિત કરી દીધી. એ સાંભળીને કિરાત વેશધારી સેનાનાયક મહાદેવજી પોતાની સેના સાથે અર્જુનની સામે આવ્યા. એમને આવ્યા જાણીને અર્જુને શિવજીનું ધ્યાન ધર્યું. પછી પાસે જઈને એમની સાથે અત્યંત ભીષણ સંગ્રામ છેડી દીધો. આ રીતે ગણો સહિત મહાદેવજીની સાથે અર્જુનનું ઘોર યુદ્ધ થયું. અંતમાં અર્જુને શિવજીના ચરણ કમલોનું ધ્યાન કર્યું. એમનું ધ્યાન કરવાથી અર્જુનનું બળ વધી ગયું. ત્યારે અર્જુન શંકરજીના બંને પગ પકડીને એને ઘુમાવવા લાગ્યો. એ વખતે ભક્તવત્સલ મહાદેવજી હસી રહ્યા હતા. હે મુને, ભક્ત પરાધીન હોવાને કારણે એ અર્જુનને પોતાની દાસતા પ્રદાન કરવા ચાહતા હતા. એટલા જ માટે એમણે આવી લીલા રચી હતી. અન્યથા આવું થવું સર્વથા અસંભવ હતું. તત્પશ્ચાત શંકરજીએ ભક્ત પરવશતાને કારણે મંદસ્મિત કરીને ત્યાં પોતાનું સૌમ્ય અને અદ્ભુત રૂપ સહસા પ્રગટ કરી દીધું. હે પુરુષોત્તમ, શિવજીનું જે સ્વરૂપ વેદો, શાસ્ત્રો તથા પુરાણોમાં વર્ણિત છે તથા વ્યાસજીએ અર્જુનને ધ્યાન કરવાને માટે જે સર્વસિદ્ધિદાતા રૂપનો ઉપદેશ આપ્યો હતો, શિવજીએ તે જ રૂપ દેખાડ્યું. ત્યારે ધ્યાન દ્વારા પ્રાપ્ત થનાર શિવજીના એ સુંદર રૂપને જોઈને અર્જુનને મહાવિસ્મય થયો. પછી તે લજ્જિત થઈને સ્વયં પશ્ચાતાપ કરવા લાગ્યા. અહો, જેમને મેં પ્રમુખ રૂપે વરણ કર્યા છે તે ત્રિલોકીના અધીશ્વર કલ્યાણકર્તા સાક્ષાત સ્વયં શિવ તો આ જ છે. હાય, આ સમયે મેં આ શું કરી નાખ્યું? અહો, ભગવાન શિવની માયા બહુ બલવતી છે. એ ભલભલા મોટા મોટા માયાવીઓને પણ મોહમાં નાખી દે છે. પછી મારી તો વાત જ શી છે? એ જ પ્રભુએ પોતાના રૂપને છુપાવીને આ કઈ લીલા રચી છે? હું તો એમના દ્વારા છેતરાઈ ગયો. આ રીતે પોતાની બુદ્ધિથી સારી પેઠે વિચાર કરીને અર્જુને હાથ જોડીને મસ્તક નમાવીને ભગવાન શિવને પ્રણામ કર્યા. પછી ખિન્ન મનથી અર્જુન બોલ્યા, હે દેવાધિદેવ મહાદેવ, આપ તો બહુ જ કૃપાળુ તથા ભક્તોના કલ્યાણ કરતા છો. હે સર્વેશ, આપે મારો અપરાધ ક્ષમા કરી દેવો જોઈએ. આ સમયે આપે પોતાનું રૂપ છુપાવીને આ કયો ખેલ કર્યો છે? તમે તો મારી સાથે છલ જ કર્યું છે, મને છેતર્યો છે. હે પ્રભુ, આપ સ્વામીની સાથે યુદ્ધ કરનાર મને ધિક્કાર છે.
નંદીશ્વરજી કહે છે, હે મુને, આ પ્રકારે પાંડુપુત્ર અર્જુનને મહાન પશ્ચાતાપ થયો. તત્પશ્ચાત એ શીઘ્ર જ મહાપ્રભુ શંકરના ચરણોમાં આળોટી પડ્યા. આ જોઈને ભક્તવત્સલ મહેશ્વરનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. ત્યારે તે અર્જુનને અનેક પ્રકારે આશ્વાસન આપીને બોલ્યા, હે પાર્થ, તમે તો મારા પરમ ભક્ત છો, તેથી ખેદ ન કરો. આ તો મેં તમારી પરીક્ષા લેવા આવી લીલા રચી હતી, એટલે તમે શોક કરવાનું છોડી દો. નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કહીને ભગવાન શિવે પોતાના બંને હાથ વડે પકડીને અર્જુનને ઊભો કર્યો અને પોતાની સામે તથા પોતાના ગણો સમક્ષ એમની લાજનું નિવારણ કર્યું. પછી ભક્તવત્સલ ભગવાન શંકર વીરોમાં માન્ય પાંડુપુત્ર અર્જુનને બધી રીતે હર્ષ પ્રદાન કરીને પ્રેમપૂર્વક શિવજીએ કહ્યું, હે પાંડવોમાં શ્રેષ્ઠ અર્જુન, હું તમારા પર પરમ પ્રસન્ન છું, એટલે હવે તમે વરદાન માગો. આ સમયે તમે જે મારા પર પ્રહાર અને આઘાત કર્યા છે એને મેં મારી પૂજા માની લીધી છે. સાથે જ આ બધું તો મેં મારી ઈચ્છાથી કર્યું છે, એમાં તમારો અપરાધ જ શો છે? તેથી તમારી જે લાલસા હોય તે માગી લો, કેમ કે મારી પાસે એવી કોઈ પણ વસ્તુ નથી જે તમારા માટે અદેય હોય. આ જે કંઈ થયું છે તે શત્રુઓમાં તમારો યશ સ્થાપિત થાય અને રાજ્યની સ્થાપના માટે સારું જ થયું છે. હવે તમે બધી ગભરામણ છોડી દો. નંદીશ્વરજી કહે છે, હે મુને, ભગવાન શંકરના આમ કહેવાથી અર્જુન ભક્તિપૂર્વક સાવધાનીથી ઊભો થઈને શંકરજીને કહેવા લાગ્યો, હે શંભો, આપ તો બહુ ઉત્તમ સ્વામી છો. આપને ભક્ત બહુ પ્રિય છે. હે દેવ, ભલા હું આપની કરુણાનું શું વર્ણન કરી શકું? હે સદાશિવ, આપ તો બહુ કૃપાળુ છો. આમ કહીને અર્જુને મહાપ્રભુ શંકરની સદભક્તિયુક્ત અને વેદસંમત સ્તુતિનો આરંભ કર્યો. અર્જુન બોલ્યા, આપ દેવાધિદેવને નમસ્કાર છે. હે કૈલાસવાસીન, આપને પ્રણામ છે. હે સદાશિવ, આપને અભિવાદન છે. હે પંચમુખ પરમેશ્વર, આપને હું મસ્તક નમાવું છું. આપ જટાધારી અને ત્રણ નેત્રોથી વિભૂષિત છો. આપને વારંવાર નમસ્કાર છે. આપ પ્રસન્ન રૂપવાળા છો તથા હજારો મુખથી યુક્ત છો. આપને પ્રણામ છે. હે નીલકંઠ, આપને મારા નમસ્કાર પ્રાપ્ત હો. હું સદ્યોજાતનું અભિવાદન કરું છું. વામ અંગમાં ગિરિજાને ધારણ કરનાર હે વૃષધ્વજ, આપને પ્રણામ છે. 10 ભુજાધારી આપ પરમાત્માને પુનઃ પુનઃ અભિવાદન છે. આપના હાથમાં ડમરું અને કપાલ શોભા પામે છે. આપ મુંડોની માળા ધારણ કરો છો. આપને નમસ્કાર છે. આપનો શ્રી વિગ્રહ શુદ્ધ સ્ફટિક તથા નિર્મલ કર્પૂર સમાન ગૌરવર્ણનો છે. હાથમાં પિનાક શોભે છે તથા આપ ઉત્તમ ત્રિશૂળ ધારણ કરેલા છો. આપને પ્રણામ છે. હે ગંગાધર, આપ વ્યાઘ્ર ચર્મનું ઉત્તરીય અને ગજ ચર્મનું વસ્ત્ર લપેટનાર છો.
આપના અંગોમાં નાગ વળગેલા રહે છે. આપને વારંવાર અભિવાદન છે. સુંદર લાલ લાલ ચરણોવાળા આપને નમસ્કાર છે. નંદી વગેરે ગણો દ્વારા સેવિત આપ ગણનાયકને પ્રણામ છે. જે ગણેશ સ્વરૂપ છે, કાર્તિકેય જેના અનુગામી છે, જે ભક્તોને ભક્તિ અને મુક્તિ પ્રદાન કરનારા છે, એવા આપને પુનઃ પુનઃ નમસ્કાર છે. આપ નિર્ગુણ, સગુણ, રૂપરહિત, રૂપવાન, કલાયુક્ત અને નિષ્કલ છો. આપને હું વારંવાર મસ્તક નમાવું છું. જેમણે મારા પર અનુગ્રહ કરવા માટે કિરાત વેશ ધારણ કર્યો છે, જે વીરોની સાથે યુદ્ધ કરવામાં પ્રેમી તથા વિવિધ પ્રકારની લીલાઓ કરનારા છે, એ મહેશ્વરને પ્રણામ છે. જગતમાં જે કંઈ પણ રૂપ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે તે બધું આપનું જ તેજ કહેવાય છે. આપ ચિદરૂપ છો અને અન્વય ભેદથી ત્રિલોકમાં રમણ કરી રહ્યા છો. જેવી રીતે ધૂળ કણોની આકાશમાં ઉદિત થયેલી તારકાઓની તથા વરસતા જળની ગણતરી ન થઈ શકે, એ જ રીતે આપના ગુણોની પણ સંખ્યા નથી. હે નાથ, આપના ગુણોની ગણના કરવામાં તો વેદ પણ સમર્થ નથી. હું તો એક મંદબુદ્ધિ વ્યક્તિ છું, પછી હું એમનું વર્ણન કેવી રીતે કરી શકું? હે મહેશાન, આપ જે કંઈ પણ હો, આપને મારા નમસ્કાર છે. હે મહેશ્વર, આપ મારા સ્વામી છો અને હું તમારો દાસ છું, તેથી આપે મારા પર કૃપા કરવી જ જોઈએ. નંદીશ્વરજી કહે છે, અર્જુન દ્વારા કરેલા આ સ્તવનને સાંભળીને ભગવાન શંકરનું મન પરમ પ્રસન્ન થઈ ગયું. ત્યારે તે હસતા હસતા પુનઃ અર્જુનને કહેવા લાગ્યા, હે વત્સ, હવે વધારે કહેવાથી શો લાભ? તમે મારી વાત સાંભળો અને પોતાનું મનોવાંછિત વરદાન માગી લો. આ સમયે તમે જે કંઈ કહેશો એ બધું જ હું તમને પ્રદાન કરીશ. નંદીશ્વરજી કહે છે, હે મહર્ષિ, શંકરજીના આવા કથન પર અર્જુને હાથ જોડીને નતમસ્તક થઈને સદાશિવને પ્રણામ કર્યા અને ફરી પ્રેમપૂર્વક ગદગદ વાણીમાં કહેવાનો આરંભ કર્યો. અર્જુને કહ્યું, હે વિભો, આપ તો સ્વયં જ અંતર્યામી રૂપે સૌની અંદર બિરાજમાન છો. આવી દશામાં હું શું કહું? તથાપિ હું જે કંઈ કહું છું એને આપ સાંભળો. હે ભગવન, મુજ પર શત્રુઓ દ્વારા જે સંકટ પ્રાપ્ત થયું હતું તે તો આપના દર્શનથી જ વિનષ્ટ થઈ ગયું. હવે જે પ્રકારે મને આ લોકની પરાસિદ્ધિ પ્રાપ્ત થઈ શકે એવી કૃપા કરો. નંદીશ્વરજી કહે છે, હે મુને, આટલું કહીને અર્જુને ભક્તવત્સલ ભગવાનને નમસ્કાર કર્યા અને પછી તે હાથ જોડીને માથું નમાવીને એમની પાસે ખડા થઈ ગયા. જ્યારે સ્વામી શિવજીને એ જ્ઞાન થયું કે આ પાંડુપુત્ર અર્જુન મારો અનન્ય ભક્ત છે, ત્યારે તે પણ પરમ પ્રસન્ન થયા.
પછી એ મહેશ્વરે પોતાના પાશુપત નામના અસ્ત્રને, જે સર્વથા સમસ્ત પ્રાણીઓ માટે અપ્રાપ્ય છે, અર્જુનને એ આપી દીધું અને આ પ્રકારે કહ્યું, હે વત્સ, મેં તમને મારું મહાન અસ્ત્ર આપી દીધું છે. એને ધારણ કરવાથી હવે તમે સમસ્ત શત્રુઓને માટે અજેય થઈ જશો. જાઓ, વિજય લાભ કરો. સાથે જ હું શ્રી કૃષ્ણને પણ કહીશ, તે તમારી સહાયતા કરશે, કેમ કે શ્રી કૃષ્ણ મારા આત્મસ્વરૂપ ભક્ત અને મારું કાર્ય કરનારા છે. હે ભારત, મારા પ્રભાવથી તમે નિષ્કંટક રાજ્ય ભોગવો અને પોતાના ભાઈ યુધિષ્ઠિર દ્વારા સર્વદા વિવિધ પ્રકારના ધર્મ કાર્ય કરાવતા રહો. નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કહીને શંકરજીએ અર્જુનના મસ્તક ઉપર પોતાના કરકમળ ધર્યા અને અર્જુન દ્વારા પૂજિત થઈને તે શીઘ્ર જ અંતર્ધ્યાન થઈ ગયા. આ પ્રકારે ભગવાન શંકર પાસેથી વરદાન અને અસ્ત્ર મેળવીને અર્જુનનું મન પ્રસન્ન થઈ ગયું. ત્યારે તે પોતાના મુખ્ય ગુરુ શિવનું ભક્તિપૂર્વક સ્મરણ કરતા કરતા પોતાને આશ્રમે પાછા જતા રહ્યા. ત્યાં અર્જુનને મળીને બધા ભાઈઓને એવો આનંદ થયો જાણે કે મૃતકના શરીરમાં પ્રાણનો સંચાર થઈ ગયો હોય. ઉત્તમ વ્રતનું પાલન કરનારી દ્રૌપદીને અત્યંત સુખ મળ્યું. જ્યારે એ પાંડવોએ જાણ્યું કે શિવજી પરમ સંતુષ્ટ થઈ ગયા છે, ત્યારે એમના હર્ષનો પાર ન રહ્યો. એમને એ સંપૂર્ણ વૃત્તાંત સાંભળવાથી તૃપ્તિ થતી ન હતી. એ સમયે એ આશ્રમમાં મહામનસ્વી પાંડવોનું ભલું કરવાને માટે ચંદનયુક્ત પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. ત્યારે એમણે હર્ષપૂર્વક સંપત્તિદાતા અને કલ્યાણદાતા શિવને નમસ્કાર કર્યા. 13 વર્ષની અવધિ સમાપ્ત થઈ જાણી એ નિશ્ચય કર્યો કે અવશ્ય જ અમારો વિજય થશે. આ જ અવસર પર જ્યારે શ્રી કૃષ્ણને ખબર પડી કે અર્જુન પાછો આવી ગયો છે, ત્યારે એ સમાચાર સાંભળીને એમને બહુ સુખ મળ્યું અને એ અર્જુનને મળવા ત્યાં પધાર્યા તથા કહેવા લાગ્યા કે એટલા જ માટે મેં તમને કહ્યું હતું કે શંકરજી સંપૂર્ણ કષ્ટોનો વિનાશ કરનારા છે. હું નિત્ય એમની સેવા કરું છું, તેથી આપ લોકો પણ એમની સેવા કરો. હે મુને, આ રીતે મેં શંકરજીના કિરાત નામના અવતારનું વર્ણન કર્યું. જે આને સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે એની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો આ સાથે જ આપણે અધ્યાય 40 અને 41ને વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.